દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો બીજો સોમવાર હોય સોમનાથ મહાદેવના ચરણોમાં ભક્તોનું મહાસાગર ઉમટ્યો હતો. શિવજીની આરાધનાના મહાપર્વ એવા શ્રાવણ માસના પવિત્ર સોમવારે શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરી પૂજામાં જોડાયા હતા. ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા તથા પદાધિકારીઓ અને ટ્રસ્ટ પરિવાર સાથે પાલખી પૂજા કરી પાલખી યાત્રાનો પ્રારંભ પણ કરવામાં આવ્યો હતો.
काउंटर रखा गया है।
સૌરાષ્ટ્ર દેશે વિસદેતિ રમ્યે જ્યોતિર્મયમ ચંદ્રકલાવતંસમ ભક્તિપ્રદાનાય કૃપાવતીર્ણમ તમ સોમનાથમ શરણમ પ્રપદ્યે.
यहाँ पर पूजा पंजीकरण एवं प्रसाद ले सकते हैं। ट्रस्ट के स्वागत कक्ष में दिव्यांग एवं बुजुर्गों के लिए व्हीलचेयर, निःशुल्क गोल्फ कार्ट की व्यवस्था है।
દેવાધિદેવ મહાદેવ સોમનાથ મહાદેવ, સર્વદેવોના દેવ એટલે મહાદેવ.
अपने साथ आए हुए बुजुर्ग एवं अन्य बुजुर्गों को इस सेवा का लाभ लेने में मदद करें।
મહાદેવનું મહત્વ જાણવું સહેલું નથી, જીવન જીવતર ઓછું પડે.
जय सोमनाथ, जय सोमनाथ।
માટે આપણે અત્યારે પ્રાસંગિક વાતો કરીએ કે જે રીતે આજે વર્ષોથી સોમનાથ ટ્રસ્ટ સોમનાથ મંદિર પરિસરમાં પાલખી યાત્રા ભગવાન સોમનાથના મંદિરને પ્રદક્ષિણા કરે છે, એનો અર્થ એવો છે કે નગરચર્યામાં શિવજી નીકળે.
पवित्र श्रावण मास में સોમનાથ મહાદેવના દર્શને પધારનાર ભાવિકોનું શ્રી સોમનાથ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. યાત્રીઓને અનુરોધ છે કે મંદિરની સુરક્ષાને ધ્યાનમાં લઈને પોતાના મોબાઈલ, સ્માર્ટ વોચ, રિમોટ વાળી ચાવી તેમજ કોઈપણ ઇલેક્ટ્રોનિક સામાન નિઃશુલ્ક સામાન ઘરમાં જમા કરાવીને જ મંદિરમાં પ્રવેશ કરશો.
એવી જ રીતે વર્ષમાં એકવાર વૈશાખ સુદ પાંચમને દિવસે સોમપરા બ્રાહ્મણ સમાજ પણ આ અવસરનો લાભ લે છે. ગયા વર્ષે પણ અમે લોકોએ પાલખી યાત્રાનું આયોજન કરેલું.
આગળ નિઃશુલ્ક છૂટાઘરની વ્યવસ્થા હોય તેનો લાભ લેશો.
આવી રીતે અવિરતપણે પાલખી યાત્રાનું આયોજન ચાલુ રહેશે.
પોતાના બૂટ ચપ્પલ જ્યાં ત્યાં ન ઉતારીને માત્ર છૂટાઘરમાં જ જમા કરાવશો.
પાલખી યાત્રાનું મહત્વ એ છે કે ભગવાન નગરચર્યામાં નીકળે તો નગર ઉપર ભગવાનની દ્રષ્ટિ ગોચર થાય અને દ્રષ્ટિ ગોચર થવાથી ભગવાન સૌનું કલ્યાણ કરે.
મંદિરની બહાર કેશલેસ ડિજિટલ કાઉન્ટરમાં ભક્તો પૂજા નોંધણી કરાવી શકશે તેમજ પ્રસાદ લઈ શકશે.
અને દેવાદિદેવ મહાદેવનું મહત્વ એટલે આજે અમાવાસ્યાંત શ્રાવણ માસનો બીજો સોમવાર છે.
ટ્રસ્ટના સ્વાગત કક્ષમાં દિવ્યાંગો અને વડીલો માટે વ્હીલચેર અને નિઃશુલ્ક ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા છે.
આજે હૈયે હૈયું દળાય એટલે માનવ મેદની છે. દરેક ભક્તોનું ભગવાન કલ્યાણ કરે આવી ભગવાન સોમનાથ દાદાને અંતઃકરણપૂર્વક તીર્થ પુરોહિતના નાદે પ્રાર્થના છે.
પોતાની સાથે આવેલ વડીલો તેમજ અન્ય વડીલોને આ સેવાનો લાભ લેવડાવશો. જય સોમનાથ. પ્રથમ જ્યોતિર્લિંગ सोमनाथ महादेव के दर्शन हेतु पधारे श्रद्धालुओं का श्री सोमनाथ ट्रस्ट हार्दिक स्वागत करता है।
અમે તો સોમપરા બ્રાહ્મણ સમાજના તીર્થ પુરોહિત હોવાને કારણે સોમનાથ દાદાના ખોળામાં લોટનાળા ભૂદેવો કહેવાઈએ. માટે ભગવાનને પ્રાર્થના કરીએ બધા ભક્તજનો વતી કે બધાનું ખૂબ ખૂબ કલ્યાણ કરે, બધાના મનોરથ પૂરા કરે અને રડતો આવે એ હસતો જાય એવી તો અમે અહીંયા નજર સામે જોયેલી કથાઓ છે.
यात्रियों से अनुरोध है कि मंदिर सुरक्षा को ध्यान में रखते हुए मोबाइल, स्मार्ट वॉच, रिमोट वाली चाबी एवं कोई भी इलेक्ट्रॉनिक उपकरण निःशुल्क सामान घर में जमा करवा।
જય સોમનાથ. પવિત્ર શ્રાવણ માસના આ બીજા સોમવારે વહેલી સવારે 4 વાગે મંદિર દર્શનાર્થી માટે ખોલવામાં આવ્યું, ત્યારથી મોટી સંખ્યામાં લોકો દર્શનની લાઇનમાં ઊભા હતા અને સૌને સારી રીતે દર્શન થાય તે માટેની વ્યવસ્થા સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, ટ્રસ્ટ દ્વારા સંકલન કરી ગોઠવવામાં આવી છે. ખાસ કરીને આજે બીજા સોમવારે ભગવાનને વિશેષ રુદ્રાક્ષનો શૃંગાર કરવામાં આવશે. આજે સવારથી જ ધ્વજા પૂજા માટે પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. ભગવાનની જે દર સોમવારે પાલખી યાત્રા નીકાળવામાં આવે છે તે પણ આજે સવારે 9 વાગે પૂજન કરી અને પાલખી યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.